Narmada ના પોઇચામાં યાત્રિકોના ડૂબવાની ઘટનામાં તંત્ર દ્વારા બચાવ કામગીરી જારી છે. ત્યારે નાંદોદ તાલુકાના poicha પાસે narmada નદીમાં ત્રિવેણી સંગમ તરીકે ઓળખાતા સ્થળ ખાતેથી પાણીમાં ડૂબી ગયેલા લોકોને શોધવા માટે એનડીઆરએફ, વડોદરા મહાનગરપાલિકા ફાયર વિભાગ, કરજણ અને ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગની મદદથી narmada જિલ્લા પ્રશાસન દ્વારા ચાલી રહેલી કવાયતનું કલેક્ટર શ્વેતા તેવતિયાએ નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટર શ્વેતા તેવતિયા સાથે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે પણ આ કામગીરીમાં જોડાયા હતા. અધિકારીઓએ બચાવ કાર્યના કેમ્પ સ્થળે પીડિત પરિવારને રૂબરૂ મળી આ દુર્ઘટના બદલ સાંત્વના વ્યક્ત કરી હતી. તેમણે બનતી તમામ સહાય કરવા માટેની હૈયાધારણા પણ આપી હતી.
આજે હું અને એસપી સાહેબ બંને poicha બાજુ આવ્યા છે. ગઈકાલે જે દુર્ઘટના બની છે એમાં જે રિલેટેડ પરિવારજનો છે એમના સાથે મુલાકાત કરવા અને જે રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે એની સમીક્ષા કરવા આપણે બંને અહીંયા આવ્યા છે. ગયા 24 કલાકમાં સતત તંત્રની કામગીરી અહીંયા ચાલુ છે. એનડીઆરએફની 2 ટીમો અહીંયા આવી છે. વડોદરાથી ફાયર ફાઇટર્સ, ભરૂચથી ફાયર ફાઇટર્સ, રાજપીપળાની સ્થાનિક ટીમો, મેડિકલની ટીમો, હેલ્થની ટીમો, બધી ટીમો, અમારે પોલીસ કચેરીના બધા લોકો અને ડ્યુટી ઉપર સતત 24 કલાક લોકો ફરજ બજાવી રહ્યા છે અને આટલું મોટું એક રેસ્ક્યુ ઓપરેશન અહીંયા ચાલુ છે. આપણે હવે જોઈ રહ્યા છે કે અગર અમને ઓર એ ટીમો વધારવાની એ લાગે તો આપણે ઓર અગ્રેસિવ રેસ્ક્યુ ઓપરેશન કરવા માટે એનડીઆરએફની વધારે ટીમો મંગાવી લઈશું.